અગ્નિકાંડ બાદ સુરતની સ્કૂલોમાં ફાયર પ્રશિક્ષણ શરૂ. વિદ્યાર્થીઓને આગની ઘટનામાં શું કરવું તે જ્ઞાન અપાયું. ફાયર ઇન્સ્ટિટ્યુશન કઈ રીતે ચલાવવું તે શીખવાડ્યું છે. આ પ્રકારનું જ્ઞાન અતિ આવશ્યક છે. દરેક સ્કૂલમાં આ જ રીતે પ્રશિક્ષણ જરૂરી છે. વિદ્યાર્થી આ વાત કરી. રાજકોટ અગ્નિકાંડ બાદ સુરતની સ્કૂલોમાં ફાયર પ્રશિક્ષણ શરૂ કરવામાં આવ્યું. આગની ઘટનામાં શું કરવું તેનું જ્ઞાન વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું છે. ક્લાસરૂમમાં વિદ્યાર્થીઓને ફાયર ઇન્સ્ટિટ્યુશન કઈ રીતે ચલાવવું તે શીખવાડવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ કહ્યું, આ પ્રકારનું જ્ઞાન અતિ આવશ્યક. દરેક શાળામાં આ રીતે પ્રશિક્ષણ આપવામાં આવે તેવી વિદ્યાર્થીઓએ માંગ કરી છે.
ફરી શાળા શરૂ થઈ છે અને અગ્નિકાંડ જેવી ઘટના નહીં બને ત્યારે સુરતની શાળાઓમાં જે બાળકોને ખાસ ટ્રેનિંગ આપવામાં આવી છે કે જ્યારે આગની ઘટના બને ત્યારે કઈ રીતના જે આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન કરવામાં આવે, ત્યારે ટીચર આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. મેડમ, કઈ રીતની બાળકોને અત્યારે ટ્રેનિંગ આપવામાં આવી રહી છે?
જી, અમે તો પ્રત્યેક વર્ષે મોકડ્રીલ કરતા જ હોઈએ છીએ, પણ જ્યારે કોઈ ઘટના બને ત્યારે એની સંવેદના બાળકોને ધ્રુજાવતી હોય છે, એટલે ફરી પાછું આનું પુનરાવર્તન કરીને બાળકોને સમજાવવામાં આવે છે કે આવી કોઈ પણ ઘટનાથી ડરવા કરતાં સાવચેતીના પગલાં રૂપે આપણી પાસેના સાધનોનો ઉપયોગ કઈ રીતે કરવો એ સમજવું દરેક બાળક માટે જરૂરી છે. જી, શાળા એ બહુ મોટી જવાબદારી છે અને અનેક વાલીઓ, અનેક બાળકો આપણી જવાબદારી પર આવતા હોય છે, એટલે બાળકો ભયથી મુક્ત રહે એ માટે આ બધી સતર્કતા રાખીને આ કરવું જ જોઈએ અને એને વારંવાર ઉપયોગ અંગે પણ સતર્કતા રાખીને વિદ્યાર્થીઓને સમજાવવું જોઈએ.
બિલકુલ, વિદ્યાર્થીઓ છે તેમની સાથે વાત કરીશું.
નોલેજ એટલું બધું નહીં હતું, પણ હવે અમને જે સમજાયું ને એના પરથી બહુ સારું નોલેજ મળી ગયું છે. કેવી રીતે યુઝ કરવાનું ને શું કરવાનું એનું તો બધું આઈડિયા આવેલો છે.
એ રીતે સમજાયું અમને. પહેલાં ખાલી ખબર હતી કે આ શું છે, કેવી રીતે યુઝ કરવું એની ખબર હતી, પણ આજે ખબર પડી ગઈ કે એને કેવી રીતે યુઝ કરવું ને કઈ સિચ્યુએશન આવી ક્રિએટ થાય તો શું કરવું.
જ્યારે આવી કોઈ ઘટના બનશે ત્યારે આને નીકાળશું અને ઉપરની જે ક્લિપ છે તે ખોલશું અને પછી એનો ફોર્સ બહાર આવશે, જેના કારણે આગ બુઝાવવામાં વધારે સારું પડશે અને બધાની જાન બી બચી શકે.
ઘટનાઓ બની રહી છે, આવી ઘટનાઓનું પુનરાવર્તન નહીં થાય તેના માટે ખાસ હવે શાળાઓમાં જે કહેવાય કે ફાયરની જે કહેવાય કે ટ્રેનિંગો આપવામાં આવી રહી છે કે જ્યારે આવી કોઈ ઘટના બને ત્યારે કઈ રીતના આ જે સાધનોનો ઉપયોગ કરવામાં આવે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews, Surat.